જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક અલ્ટો ગાડી વેચવા માટે આવેલ છે, એ પણ maruti Suzuki કંપનીની અલ્ટો 800 LXI વર્ઝનની અલ્ટો વેચવાની છે, એ પણ 2017નું મોડલ અને છઠ્ઠો મહિનો, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી અલ્ટો ગાડી, એ પણ વ્યાજબી ભાવમાં મિત્રો અલ્ટો વેચવાની છે. આ અલ્ટો ગાડીની, અલ્ટો 800 LXI ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. સાચવેલી ગાડી, પેટ્રોલ સીએનજી ગાડી છે. જો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે આ maruti Suzuki Alto ગાડી ખરીદવાની હોય, મોડલ વિશે વાત કરું તો મોડલ 2017નું મોડલ અને વન ઓનર ગાડી, પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. અત્યાર સુધીમાં ફક્ત 69,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે અલ્ટો ગાડી, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ અલ્ટો ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, maruti Suzuki Alto 800 LXI રહેશે, 2017નું મોડલ, વન ઓનર ગાડી, પેટ્રોલ સીએનજી ગાડી છે. GJ 36 Morbi જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9898444441 તે ગાડીના માલિકના નંબર છે, તે અલ્ટો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વીમો પણ શરૂ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી અલ્ટો ગાડી છે, સાચવેલી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, નવા જેવી કન્ડિશનમાં અલ્ટો વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે અને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત 3 લાખ, 3 લાખમાં આ અલ્ટો વેચી દેવાની છે. કન્ડિશન સારી છે, ટીપટોપ કન્ડિશન છે. વ્હાઇટ કલરમાં તમે અલ્ટો જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવી હોય તો તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 69,000 કિલોમીટર ચલાવેલી ગાડી, નવા જેવી ગાડી, 3 લાખમાં ગાડી આપી દેવાની છે. જો તમારી ગાડી ખરીદવી હોય તો તમને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે.
અને મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. 3 લાખમાં ગાડી આપવાની છે, તેમાં ફેરફાર થઈ જશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.